મોરબી ઝુલતાપુલ દુર્ઘટના કેસ બાબતે સરકારી વકીલ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવ્યા બાદ કોંગ્રેસના આ ધારાસભ્યએ પણ વળતો જવાબ આપ્યો છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં ઝુલતાપુલ દુર્ઘટના કેસ મોરબીની કોર્ટમાં ચાલી રહ્યો છે, જે બાબતે ભોગ બનેલા પરિવારના લોકો તેઓને હજુ સુધી ન્યાય મળ્યો નથી તેવી જે વાત કરવામાં આવી રહી છે, તેને લઈને સરકારી વકીલ દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમાં તેણે જણાવ્યું હતું કે ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશનના જે વકીલ છે તે જ્યારે મુદ્દત હોય છે ત્યારે હાજર રહેતા નથી ને અત્યાર સુધીમાં લગભગ 43થી 47 જેટલી મુદ્દતો પડી છે અને તેમાં 2થી 3 વખત તેઓ રૂબરૂ અને 2 વખત ઓનલાઈન હાજર રહ્યા છે, જેથી કરીને કેસ આગળ વધતો નથી ને અરજીનો નિકાલ થતો નથી તેવું તેમણે જણાવ્યું હતું. જ્યારે સામા પક્ષે કોંગ્રેસના ધારાસભ્યએ જણાવ્યું હતું કે આ કેસમાં ભાજપના પ્રવક્તા કશું બોલી શકતા નથી, જેથી કરીને તેઓ હાલમાં સરકારી વકીલને આગળ કરી રહ્યા છે.
કે મોરબી ઝુલતા પુલના કેસમાં જે કંઈ તપાસ થઈ રહી છે એ યોગ્ય થઈ છે અને આજની તારીખમાં જે ડોક્યુમેન્ટરી એવિડન્સ, સીટનો રિપોર્ટ, આ બધું જે આવ્યું છે, એટલે ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન જો સહકાર આપશે, અમારા લાઇઝનમાં રહેશે એવી અપેક્ષા હોય અમને પણ, તો જ આપણે ન્યાય સુધી પહોંચી શકીએ. પોલીસે પોતાની ફરજ બરાબર નિભાવી છે. હવે કેસ ઓપન થાય અને સાક્ષીઓ જે બોલાવવાના છે, 367 જેટલા સાક્ષીઓ છે, એટલે કેસ ચાલવામાં સ્વાભાવિક રીતે ડિલે થાય કોઈને કોઈ કારણસર. એટલે અમારી સરકાર તરફે રેકર્ડ ઉપર અરજી આપીને કોર્ટને વિનંતી કરી છે કે સાહેબ, આમાં આ કેસ જે છે કે આ અરજી આપવાનું કારણ એટલે છે કે વિક્ટીમ એસોસિએશનને એવું ન થાય કે અમારો વરસ થવા છતાંય કેસ ચાલતો નથી. હવે આ જે અરજીઓ પેન્ડિંગ છે એનું હિયરિંગ કરવા માટે 43થી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટીમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે 2 કે 3 વખત આવ્યા છે, બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી અને એમની અરજી છે, પહેલું હિયરિંગ એમનું થશે, એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો. આખી ઘટનાક્રમમાં જે મેટર ડિલે થઈ રહી છે એ સરકાર તરફે, પ્રોસિક્યુશન્સ તરફે કોઈ પણ બાબતથી ડિલે કરવામાં નથી આવી, કોઈ પણ મુદત માગવામાં નથી આવી.
સૌથી પહેલાં તો સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? એમના પ્રવક્તાઓમાં શું પાણી નથી બચ્યું? અને મૂળ વાત એટલી છે કે મોરબીની ઘટનાના પીડિતોનું કહેવું છે, મારું નહીં, પીડિતોનું કહેવું છે કે સીબીઆઈની તપાસ જોઈએ. આ સરકાર અને આ રાજ્યની પોલીસમાં એમને ભરોસો હોત, તપાસમાં ભરોસો હોત તો પીડિતોએ સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ ના કરી હોત. બીજું, રાજ્યની સરકારે પોતે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી તો જો કોઈ પણ માણસો આરોપી નહોતો બનતો મોરબી નગરપાલિકાનો, તો સ્વાભાવિક રીતે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવાનો પ્રશ્ન નહોતો. હવે તમે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી એક પ્રકારે એડમિટ કરો છો, કબૂલ કરો છો તો પછી તમે લોકોને આરોપી બનાવો. ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ, જે પણ માણસો, કલેક્ટર, જે પણ માણસો આરોપી બનતા હોય આરોપી બનાવો, એ પીડિતોની માગણી છે. સાથોસાથ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવો જોઈએ, એ પીડિતોની માગણી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે વળતર વધારે ચૂકવવું જોઈએ. અને આ વાત અમે જે યાત્રા લઈને નીકળ્યા છીએ એ ફક્ત મોરબીના પીડિતોની નહીં, મોરબી ઝુલતા પુલના પીડિતોની સાથે સાથ અગ્નિકાંડના પીડિતો, શ્રેય હોસ્પિટલના પીડિતો, ભરૂચના પીડિતો, રાજકોટ શિવાનંદ હોસ્પિટલના પીડિતો, હરણીકાંડના પીડિતો, તક્ષશિલાના પીડિતો, આ બધા જ 240 જેટલા પીડિતો ભોગ બન્યા ભાજપના ભ્રષ્ટાચારના પાપે, એ તમામની વેદનાના વાચા આપવા અમે યાત્રા લઈને નીકળ્યા છીએ. એટલે આશા રાખું કે આવતી વખતે ફક્ત સરકારી વકીલ નહીં, ભાજપના પ્રવક્તા જવાબ આપે. ભાજપના પ્રવક્તામાં કહેવા જેવું કશું બચ્યું નથી, એટલે સરકારી વકીલને આગળ ધરે છે.